રેલવે ઓવરબ્રિજ પર ચડેલા યુવક અંગે ખુલાસો થયો છે. યુવક મનોદિવ્યાંગ હોવાનો પૂછપરછમાં ખુલાસો થયો છે. રેલવે ઓવરબ્રિજ પર જીવના જોખમે યુવક ચડ્યો હતો. હાઈ બેરલ ઓવરબ્રિજ પર આરામ ફરમાવતા યુવકને જીઆરડી જવાનોએ નીચે ઉતાર્યો હતો. સંવાદદાતા નિર્મલ જોડાયા છે ફોનલાઈન પર. નિર્મલ, જણાવશો કે સુરતના કીમ રેલવે ઓવરબ્રિજની આ ઘટના છે કે જ્યાં એક યુવક ચડી ગયો હતો?
હા, ચોક્કસથી હિરલ, કે સુરતના કીમ ગામે સુરતથી માંડવીને જોડતો જે સ્ટેટ રાજ્ય ધોરીમાર્ગ છે ત્યાં રેલવે પસાર થતી હોવાથી ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ત્યાં ઓવરબ્રિજ પર લોખંડની ગડરો બનાવવામાં આવેલી છે. પરંતુ આ જે ગડર બનાવી છે એ પોલીસ માટે માથાનો દુખાવો સમાન બની ગઈ છે, કારણ કે થોડા થોડા સમય તો અસ્થિર મગજનો માણસ કે પછી જે નશાકારક વસ્તુ પીને આ બ્રિજ પર ચડી જતા હોય છે. ત્યારે આજ રોજ ફરી એકવાર એક યુવક જે છે તે ગડર લોખંડની ગડર પર આરામ કરી રહ્યો હતો. ઘટનાની જાણ થતા જીઆરડી જવાનો જે બંદોબસ્તમાં હતા તાત્કાલિક તેઓ પહોંચ્યા હતા અને યુવકને નીચે ઉતાર્યો હતો અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ તપાસ કરતા આ યુવકનું નામ નરેન્દ્ર કુમાર હોવાનું સામે આવ્યું છે અને જે યુવક છે તે અસ્થિર મગજનો હોવાનું માહિતી પ્રાપ્ત થઈ છે. પોલીસ દ્વારા તેના સગા સંબંધીઓને બોલાવી અને વધુ તપાસ હાથ ધરી છે.
જી નિર્મલ, આભાર. અમદાવાદના